જય જોહાર. હા, એમ આજ રોજ તાત્યા ભીલની 184 જન્મ જયંતિ નિમિત્તે જ્યારે આપણે બધા ભેગા થયા છીએ ત્યારે સ્ટેજ ઉપરથી ઘણા બધા વક્તવ્યો, ઘણી બધી વાતો એ તમારા સમક્ષ પીરસવામાં આવી રહી છે. પરંતુ એક વાત કદાચ તમને નહીં ગમે, કદાચ તમારા દિલને ખૂંચી શકે એવી વાત તમારા સમક્ષ મૂકવી છે. આપણે મોટા ભાગે જોયું છે કે આપણે બધા ભેગા થઈએ છીએ, વાતોચીતો કરીએ છીએ, ઉત્સાહ ઉલ્લાસ મનાવીએ છીએ, પછી ઘરે જઈને બધું ભૂલી જઈએ છીએ. આજનો દિવસ એ જોવા જઈએ તો મારી દ્રષ્ટિએ કે આપણા પૂર્વજો કોણ હતા, આપણા પૂર્વજો શું કામ કર્યું અને એ પૂર્વજોમાંથી આપણે શું બોધપાઠ લઈ શકીએ અને એ બોધપાઠ લઈ વર્તમાનની અંદર જે દૂષણો છે એ દૂષણોને કઈ રીતે દૂર કરી શકીએ, એનો દિવસ, એને જીવનમાં ઉતારવાનો દિવસ એ આજનો એ તાત્યા ભીલ ને જે જન્મ જયંતિ છે 184મી, તો એના બોધ, એના જે વિચારો જે છે એ આપણા જીવનમાં ઉતારવા માટેનો દિવસ છે. આપણે એ શીખવાનું છે કે જે તે સમયે અંગ્રેજોનું શાસન હતું, એ અંગ્રેજોની શાસનની સામે આપણા જનનાયક, આપણા ક્રાંતિ સૂર્ય જે રીતે લડ્યા એ રીતે આપણે વર્તમાનની અંદર પણ લડવું જરૂરી છે. અત્યારે જોવા જઈએ તો આપણને આઝાદી મળી, પણ કઈ આઝાદી? તો કે ભાઈ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળી. હજી આપણે સામાજિક રીતે આઝાદ નથી થયા એ વાત યાદ રાખવાની છે. આપણા હક અધિકારો આપણે મળ્યા નથી એ યાદ રાખવાનું છે. અને જે રીતે જે તે સમયે આપણી પર દમન, અત્યાચારો, અન્યાયો જે પણ થયા જે તે સમયે, ત્યારે એક અવાજ ઉઠ્યો, એક ક્રાંતિ ઉઠી અને ક્રાંતિનું નામ આપણે બધા જ જાણીએ છીએ કે તાત્યા ભીલ. અને એમાંથી આપણે બોધપાઠ લઈએ, એમાંથી કંઈક શીખ લઈએ અને આપણા ભવિષ્યમાં એ શીખ કઈ રીતે કામ લાગી શકે. એ સમયે પણ અત્યાચારો થતા હતા, અન્યાયો થતા હતા, અત્યારે પણ અત્યાચાર થાય છે, અત્યારે પણ અન્યાય થાય છે. તો એમાં જે તે સમયે જે પદ્ધતિઓ અપનાવવામાં આવી એ જે તે સમયમાં જોવા જઈએ તો તાત્યા ભીલે ગોરીલા પદ્ધતિ અપનાવી હતી અંગ્રેજોની સામે લડવા માટે. તો એ ગોરીલા પદ્ધતિની ત્યારે જરૂર હતી, કારણ કે એને ચકમો દેવો અને જે આપણું ખરેખર તનતોડ મહેનત કરી આપણે જે જંગલોની જે જમીન, જળ, સંપદાઓ જે બચાવીને રાખી હતી, એ જે સંપદાઓ હતા એ તમામ સંપદાઓ અંગ્રેજો આપણા ભારતમાંથી લઈ અને પોતાના દેશમાં લઈ જતા હતા. એને બચાવવાનું કામ એ તાત્યા ભીલે કર્યું. તાત્યા ભીલે અહીંયાથી જેટલી પણ કહી શકાય જેટલી અંગ્રેજો દ્વારા ચોરી થઈ શકતી હતી એટલો ચોરી કરવાનો પ્રયત્ન થતો, ત્યારે ત્યારે એને રોકવાનો પ્રયત્ન કર્યો. અને જે ધન એ સામાન્ય નાગરિકોનું હતું, આદિવાસી સમાજનું હતું, એને એ ટ્રેન લઈતી હોય કે ગમે એ જગ્યાએ કોઈ લઈ જતું હોય એ ધન, તો એ ધનને પાછું આપવાનું કામ કર્યું. એટલે જે તે સમયે એને લૂંટારા કહેવામાં આવતા હતા, જે તે સમયે બળવાખોર કહેવામાં આવતા હતા, જે તે સમયે બારવટિયા કહેવામાં આવતા હતા. તો અત્યારે શું કહેવામાં આવે છે? અત્યારે મારા ચૈતરભાઈ જેવા આંદોલનકારી કહેવામાં આવે છે. આ ફરક ખાલી એટલો જ છે કે ત્યારે જ્યારે કોઈ પોતાના હક અધિકાર કે ન્યાયની વાત કરે તો ત્યારે લૂંટારા જ કહેતા હતા, ત્યારે એને બળવાખોર જ કહેતા હતા, અત્યારે એ જ કે છે. એટલે બહુ આવા સન્માનોથી બીવાની જરૂર નથી, પરંતુ આપણે જાણીએ છીએ કે તાત્યા ભીલે કામ શું કર્યું, આદિવાસી સમાજ માટે શું કર્યું, સામાન્ય નાગરિકો માટે શું કર્યું, એ બોધપાઠ લેવાની જરૂર છે. આજના દિવસે 184 વર્ષ થઈ ગયા, આપણે હતા ત્યાં ને ત્યાં છીએ. આપણે કઈ રીતે એ પેલી હરોળ સુધી પહોંચી શકીએ એના માટેનો દિવસ આજે એ તાત્યા ભીલની 184મી જયંતિ આપણે જ્યારે ઉજવીએ છીએ ત્યારે ખાલી ભેગા થઈ અને છૂટા નથી પડી જવાનું. આપણે બધાએ અહીંયાથી એવો કંઈક સંકલ્પ લઈને જવાનું છે કે આવનાર દિવસોની અંદર આપણા જે રીતે હમણાં જ ભાઈશ્રીએ વાત કરી એમ કે ખાલી શિક્ષણ મેળવવા માટે જ નહીં, પરંતુ સમાજનો ઉત્થાન કઈ રીતે થઈ શકે એના માટેના પણ આપણે પ્રયત્નો કરીએ. સમાજ છેલ્લી હરોળમાંથી પહેલી હરોળમાં કઈ રીતે આવી શકે, જે રીતે તાત્યા ભીલ હોય, ભગવાન બિરસા મુંડા હોય, જે રીતે આપણા આદિવાસી સમાજના જે જનનાયકોએ જે ક્રાંતિ કરી, એ ક્રાંતિ અંદર વર્તમાનમાં કઈ રીતે કરી શકીએ એના માટેનો આ દિવસ છે. એટલે આપણે બધા હજી ઘણી બધી લાંબી મંજિલો કાપવાની છે, ઘણા બધા વક્તાઓને સાંભળવાના છે, પણ એટલી જ વાત કે આપણે એક વાત યાદ રાખવાની છે કે જે તે સમયે કહું છું, આજથી 150 વર્ષ પહેલા બ્રિટિશમાં કહી શકાય કે the New York times આવતું હતું, the New York times. A New York ટાઈમ્સની અંદર તાત્યા ભીલની જોવા જઈએ તો આખો એક લેખ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, એના વિશે વાત કરવામાં આવી હતી, એના વિશેની નોંધ લેવામાં આવી હતી. પરંતુ અત્યારે આપણા વર્તમાનના જે આપણા પાઠ્યપુસ્તકો કહીએ, જીસીઈઆરટી, એનસીઈઆરટી, એની અંદર આપણી નોંધ લેવામાં નથી આવતી. પહેલા વહેલા તો એ કરો, આપણા સમાજના બાળકોને ખબર પડે જ્યારે શાળાઓની અંદર જાય ત્યારે કે આપણે કોના વંશજ છીએ અને આ ક્રાંતિકારી નેતાઓ કોણ હતા. આ સુધારાની જરૂર છે. પેલા વેલા જો તો ન્યુયોર્ક ટાઈમ્સ 150 વર્ષ પહેલા તાત્યા ભીલની એ કહી શકાય કે એની નોંધ લઈ શકતું હોય તો આપણા પાઠ્યપુસ્તક મંડળો એ શા માટે એની નોંધ નથી લઈ શકતા? એટલે પેલું આંદોલન એ કરો કે આપણા પાઠ્યપુસ્તક આપણા બાળકો જે ભણે છે, સામાજિક રીતે જે આપણા પુસ્તકો છે, એ દરેક જગ્યાએ આપણા જે ક્રાંતિકારીઓ છે, ભગવાન બિરસા મુંડાથી લઈ તમામ જે ક્રાંતિકારીઓ છે, એ ક્રાંતિકારીઓની નોંધ એ જન નેતાઓની નોંધ, એ જનનાયકોની નોંધ એ પાઠ્યપુસ્તકોમાં પણ આવે. એટલે ફક્ત ખાલી આદિવાસી સમાજ નહીં, સર્વ સમાજને ખબર પડે કે ભાઈ, આઝાદી ખાલી ચરખાથી નથી આવી ભાઈ. આઝાદી દેવા માટે, આઝાદી મેળવવા માટે આજે જ્યારે આપણે પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છીએ, ત્યારે આવા હજારો અને લાખો એવા જનનાયકો હતા કે જ્યારે અંગ્રેજોની સામે મોરે મોરો દેવાનો થયો ત્યારે આદિવાસી સમાજે પાછી પાની નથી કરી. આ વાત ત્યારે જ સમજાશે કે જ્યારે આપણા બાળકોની અંદર એ શિક્ષણનું સિંચન થશે. એટલે વધારે વાત નથી કરવી, પરંતુ આવનાર દિવસોની અંદર એ પહેલ કરીએ કે આપણા જે જનનાયકો છે એ જનનાયકો વિશે આપણા છેવાડાના વ્યક્તિ સુધી ખબર પડે. આપણે આપણી પરંપરાઓ, આપણી રૂઢિઓ આ આપણે સાચવીને રાખીએ જ છીએ, તો આ રીતે પણ આપણો વારસો હવે સાચવવો જરૂરી છે. એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું. બસ એટલું જ કે આ બોધપાઠ લઈને આપણે ઘરેથી છૂટા પડીએ, અહીંયાથી છૂટા પડીએ અને ઘરે જઈ અને આ જે વિચારો અહીંયાથી જે સ્ટેજ ઉપરથી મૂકવામાં આવ્યા છે એનું અમલીકરણ કરીએ, ખાલી સાંભળીને જતા ન રહીએ. જય જોહર, જય આદિવાસી.